કમ્પ્લીટ આપણે ભેંસનું ફાઇનલ થઈ ગયું ને આપણે હવે હેડ્યા તુવેર જોવા માટે. તો તમે હેડો, વ્લોગની અંદર જોડાયા રહો. તો આપણે બતાવીએ આગળ તુવેર. અમારા કોકાજીને કેવી છે વાર તુવેર, હે ને તુવેર.
તો ગાઈસ, તુવેર જોવા જઈએ ખેતરમાં અને આપણે વેણી પણ લાવવાની.
એની પહેલાં તો આપણે આવી ગઈ હતી ઘેર તુવેર એરી, અને આજ આપણે ડાયરેક્ટ ખેતરમાં જઈને વેણી, એ તો વેણીને લાયા હતા. તો લોગની અંદર જોડાય રહો. હેડો આપણે શું વળી ઓમ થઈને ઓમ થઈને ઓમ. ઓહો, એડાનો ઢગો થઈ ગયો ને. તમારા જ હશે ને? હા, તો લેવા થઈ ગયા. જો મિત્રો, આપણે તો હવે ચોક ચોક માળો કાપી અને હોય તો ઢગા થઈ ગયા એડાના.
દળ હે બધો આ.
અરે કહું.
એ ઘઉં હે અમારે.
હા, તમારા હે?
હસરી જાના અમારે.
એવું? બિયારણ સારું હોય, ટુકડી એક જ.
એક જ ધારી.
એક જ હરખું.
મારે આવું જ છે.
તુવેર તો પાચી જી, શાકો હુકાઈ જી.
મારે એમાં વાળો ને તું તમે મારા હંગા જડો ને.
આ વાયર હમણાં પડ.
જોજે સુની બહાર જોજે હું.
આ બાજુ ચમ હુકાઈ ગઈ હારી?
બધી હવે થઈ જાય તુવેર તો હવે ક્યાં સુધી રે?
આવું થઈ જાય?
હવે આવી થઈ જાય જો. આ તો હવે તમે આયા હો ને એવી રીતના પછી.
તો મિત્રો, આપણે આવી ગયા ખેતરમાં તુવેરના. તો તમે જુઓ તુવેર.
લ્યો.
હા, જો કેવી આવી છે જુઓ. અમુક ડોકા લીલા રહી ગયા અરે.
આમ જો. હું હેડો.
આ બાજુ પેલું રીલ લેજો અને ભેગી એટલે આવી જાય.
જો.
લે પકડ.
તમે પકડો, હું પેલા પછી તમારે.
આમ જો.
ભૂલ જાય. મસ્ત આવી છે જો.
આ બાજુ રાખ. તો ગાઈસ, આપણે આ બાજુ તમે જોઈ શકો કે આપણે તુવેરના ખેતરમાં આવ્યા હતા આપણે. તો તુવેરો ચેવી છે એ કમેન્ટમાં કહેજો. અને આ બાજુ પણ તમે જોઈ શકો જો. તો ચેવી તુવેર છે. આ બાજુ તો ખાસી આપણે આ થોડો નેચાળો ભાગ પેલો એ છે, નકર આ બાજુ તો બધી કાકડી છે જો, મોટી મોટી.
આ બાજુ છે.
હા.
અરે અરે.
આ આયરા દુકાન છે, હવે પેલા આયા છે.
એ હવે ચેડકી.
જબર આવી છે, જુઓ કેટલી આવી યા. ઓહો હો.
જો.
બહુ નહીં કોઈ.
આ બધી આવી છે, આ એકલી નહીં આવી, બધી.
હવે આને શું કરવાનું? આને બધી કાપી નાખવાની?
જો આમ જો સુમી.
તમે કે હુકાઈ જવું છે એટલે નહીં હુકાય.
આમ જો.
પેલું બાજુ હુકાઈ ગયેલી દેખાતી હતી, આ તો બધી લીલી છે.
આમ જો. આમ જો, અમે કોઈ ખાલી ખાલી નતા કહેતા પરબીજી તમે. જો.
તો ગાઈસ, હેડો તુવેરો ખાવા. અમે તો તુવેરો જોઈને અને ગોડા થઈ જાય છીએ. અને તમારે ખાવી હોય ને તો વિડીયોમાં આવી જજો. તો આપણે ગોમ છે જો, આપણે કડી તાલુકો લાગે,
અમદાવાદ જિલ્લો,
આપણે અમદાવાદ જિલ્લો અને તાલુકો દેતો.
તાલુકો દેત્રોજ,
તો ગોગા ગમનપુરા ધામ આપણે તો આપણે બહુ ફેમસ ગોમ છે, જેમ કે ગોગા મહારાજના લીધે બહુ ફેમસ ગોમ છે આપણું ગોગા મહારાજનું ગોમ.
મોટા મોટું ધામ છે.
હ તો આપણે ગોગા મહારાજના મંદિરે જ્યાં તો નહીં, પણ ફરીથી આપણે નવે લઈને આવશું તો દર્શન કરવા જવું. તો આપણે મોડું થતું હતું એટલે આ તુવેરના ખેતરમાં આવી ગયો.
તો તમને પણ દર્શન કરાવશે.
હજુ તો વેણવાની બાકી છે અને જેને ખાવી હોય ને એ સ્પેશિયલ આવી જજો એમ. તો આપણે આ બાજુ અમારા ફૂલસંગ અંદર જોઈએ.
પરવીન છોડ ઉપાડો, છોડ ઉપાડો, એટલે છોડ ઉપાડો, છોડ ઉપાડો, એટલે છોડ ઉપાડો.
હા જુઓ, હા જુઓ, <laughs> હા જુઓ,
કેવી છે આ જોયા
<laughs> આ બાજુ તમે જોઈ શકો જો.
જો તું
અમારે આ બાજુ તુવેરો વધારે થાય.
આ તો લીલી તો ના વેણવાની આવે ને આમાં.
ના, લીલી ના લેવાની,
ના.
અને વાટવાની પર અલગથી લઈ લેવાની.
હવ ડાયરેક્ટ હુકાઈ જાય ને આવી એટલે વાટીને પછી અલગથી લઈ લેવાની.
અલરથી જ લેવાની.
આમ વીઘે કેટલી થતી છે ઉતાર મારી?
આમાં બે જમાઈ આવ્યા હતા, એમને એમ કીધું કે તમારે હોમણ ઉપર તુવેર થાય.
હા, આમ વીઘે અંદાજ કેટલો થાય આમ?
વીઘે 50, વીઘે 50, 50નો વીઘે 50 કમ્પ્લીટ.
આજો
તો આપણે વધારે નહીં લેવાની, કોકની હોય એટલે બધું લઈ ના જવાય, પણ આપણે એમ કે કિલો જેવી શાક કરવા માટે લે, હા વધારે નહીં લઈએ, બરાબર? આ વીડિયો કહી દીધું તમને.
જો.
હા જો.
એ મોઇનકો ચમ નહીં દેખાતો? એકલી?
આ એકલી આવી નહીં, આ બધી એવી છે તુવેર.
ના, તુવેરો થારી હે ને એને.
તાર ફઈ શું કહેતી હતી? તાર ફઈ તો વધુ ધારી છે પરવીન, વધુ તુવેર ધારી છે.
તો તુવેરો થાહ તે થાહ તુવેરો
હા પરવીન, તમને હું એમને નતો કહેતો કે તુવેર, આ તુવેર બધાય એમ કીધું કે ના, આનું બિયારણ પેલું કરવાનું આ તુવેરનું.
હારી હે ને.
તુવેર.
લેડો હવે આપણે.
તો વેણવાન થોડી તુવેર હારી હે, ખોટી નહીં, હારી.
હા નહીં પરવીનજી, કેવી તુવેર બોલ.
હારી હે. આ બાજુ પણ ગાઈસ તમે જોઈ શકો હજુ જેવી હા. જો લુંખા જેવા અહીંયા. અમારા અનિલ આવ્યો હોત ને ગાઈસ તો એકદમ ગોડો થઈ જત તુવેરો જોઈ. અને કોઈ બીજાનું ખેતર નહોતું, આપણે અનિલના પોતાના ભાનું જ ખેતર હતું, એટલે તો એ તો આવ્યો હોત તો ગોડો થઈ જત એમ.
તો મિત્રો હવે વાગ્યા છે 2 અને 2 વાગે આપણે હવે નીકળીએ. બરાબર. તો
કાટલી.
તો ગાઈસ આપણે આવી ગયા હતા ખેતરમાં અને વેણતા હતા અને મારા ભાઈ આવ્યા હી પાછળથી, તો આપણે એમને પૂછીએ કે કેટલી તુવેરો એમને પહેરી હતી. તો ભાઈ કેટલી પહેરી હતી તુવેરો?
1 કિલો, 2 વીઘા.
2 વીઘા.
એ બિયારણ ત્યારે.
ચીવ બિયારણ હે?
બિયારણ માલામાલ.
વાહ, તો બિયારણ સારું છે. અને ગાઈસ તમે જોઈ શકો વિડીયોમાં કે આપણે તુવેરો જે રીતનું બિયારણ છે એ પ્રમાણે તુવેરો પણ છે અને બહુ જ એનો બિહારે પણ સારો છે, તમે જોઈ શકો ગાઈસ. તો આ બાજુ પણ તમને બતાવું, જો બિહાર બહુ જ સારો તુવેરનો એકદમ.
એ આરે સોલ લઈ લે ને સીનમાં આજો.
એ લીધા ને એ બાજુ વ્લોગમાં આવી ગયું પહેલાં જ, અમે આવીને તરત જ એ વ્લોગ બનાવ્યો હતો એ.
હા, તો હજુ હવે ફૂલ આયા.
તો ગાઈસ આપણે
એ નર હે, એ નર,
હા
નહીં આવે તુવેર, એક દોણો નહીં આવે, એક દોણો નહીં આવે.
એક દોણો નહીં આવે, એને નહીં આવે ને. એક પેલો રહ્યો જો,
એને એક તુવેર જાતે નહીં આવે.
એ પેલો અધેર જેટલો વધ્યો હ્યા
એ નહીં આવે.
એ નહીં આવે.
એ જોજો,
એ પેલો એ કહેવાય, નર કહેવાય.
એ નર કહેવાય એ રે, એને તુવેર ના આવે. જે આ ડોકા રહ્યા ને એને તુવેર ના આવે.
તો હેડો, આપણે મોડું થાય, હવે હેડજો.
લે લે
તો ગાઈસ આપણે તો જો ખોળામાં વેણી છે,
લે, નાખી દે તારે. એને ખોરામાંથી જો.
આ દોયડી પડી હોય કણ.
દોરી તો આખા ખેતરમાં હ.
જો ગાઈસ અમારા આખી ફેમિલી આ બાજુ આવી ગઈ હે. જો અમારા આ જો
પેલાને લઈ લે, પેલા એ મારે પૈસા કાંઈ
આ ગાઈસ આપણે કાકાના આપણે કાકાનો છોકરો તો આપણે ભાઈ બુન થયા નહીં ભૈયા?
લે અમને લઈ જાઓ.
અમાર ભૈલું પણ વેણાવા આવ્યો હંગાતી, જુઓ નહીં ભૈયા?
એ બોલ તો ખરો, જય માતાજી કે.
તું કેટલી વેણી માર માટે તુવેરો કેટલી વેણી કેજી? હે કેટલી વેણી કે? હેડો હે પેલી બાજુ લે.
નાખી દેવાનું.